टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
વિભાજનને લઈને હવે વિરોધ શરૂ થઈ ચૂક્યો છે. કાંકરેજ તાલુકાને વાવ-થરાદ જિલ્લામાં સમાવેશને લઈને વિરોધ કરવામાં આવ્યો અને આ વિરોધને લઈ કાંકરેજના શિહોરીમાં બજારો સજ્જડ બંધ જોવા મળી. શિહોરીના વેપારીઓએ સજ્જડ બંધમાં સમર્થન આપ્યું હતું. સરકારના આ નિર્ણય સામે તેમણે વિરોધ નોંધાવ્યો અને કાંકરેજ તાલુકાને બનાસકાંઠામાં જ રાખવાની માગ કરાઈ છે. કાંકરેજ તાલુકાને પાટણમાં સમાવેશ કરવાની પણ માગ ઉચ્ચારવામાં આવી છે. તો અત્યારે ફિલહાલ જે રીતે વિગતો સામે આવી રહી છે, આ જિલ્લાના વિભાજનને લઈને અત્યારે તાલુકા તાલુકામાં અત્યારે માથાકૂટ જોવા મળી રહી છે અને કાંકરેજ તાલુકાને બનાસકાંઠામાં જ રાખવાની માગ કરાઈ છે. તેને વાવ થરાદમાં ન ભેળવવા માટેની રજૂઆત સાથે બજારો સજ્જડ બંધ રાખવામાં આવી હતી અને કાંકરેજ તાલુકાને પાટણમાં સમાવેશ કરવા માટેની માગ પણ કરાઈ છે. સંવાદદાતા રતનસિંહ અત્યારે આપણી સાથે જોડાઈ રહ્યા છે. રતનસિંહ, જણાવો, જે રીતે આ સમગ્ર વિગતો સામે આવી રહી છે, બજારો સજ્જડ બંધ છે, અત્યારે શું બપોર બાદ બજારો ખોલવાના સંકેત છે કે કેમ, પહેલી વાત તો, અને જે સ્થાનિકો છે તે શું રજૂઆત કરી રહ્યા છે?
યસ, ચોક્કસથી જણાવી દઉં, બનાસકાંઠામાં જે જિલ્લા વિભાજનને લઈને આજે કાંકરેજ તાલુકાને વાવ થરાદ જિલ્લામાં સમાવેશ કરવા લઈને અત્યારે કાંકરેજમાં સજ્જડ બજારો બંધ છે અને જેને લઈને વિરોધ નોંધાયો છે. ત્યારે કાંકરેજના શિહોરીમાં બજારો સજ્જડ બંધ રાખવાથી ત્યારે શિહોરી વિસ્તારના વેપારીઓ સજ્જડ બંધમાં સમર્થન આપીને સરકારના આ નિર્ણય સામે વિરોધ નોંધાવે છે. ત્યારે કાંકરેજ તાલુકાને બનાસકાંઠામાં જ રાખવા અથવા તો પાટણમાં સમાવેશ કરવા અત્યારે તો લોકો છે તેમની માંગ ઉચ્ચારી છે.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર રતનસિંહ આપનો અમારા સાથે જોડાવા માટે અને આ સમગ્ર અપડેટ માટે.